જીત સાથે ગુજરાતના બાર મેચમાં અઢાર પોઈન્ટ થયા છે, ત્યારે હવે ટીમ પોઈન્ટ ટેબલમાં ટોચ પર પહોંચી ગઈ છે. રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ હેઠળ રાજ્યના યુવાઓને ડ્રગ્સની બદીથી બચાવવા માટે રાજ્ય સરકારે ડ્રગ્સ વિરુદ્ધ રીતસરની જંગ છેડી છે. સતત જૂઠાણું ફેલાવી રહેલા આફ્રિકાનો વધુ એક વીડિયો સામે આવ્યો છે. તેમાં તે પાકિસ્તાનના આર્મી ચીફ અસીમ મુનીરને કિસ કરતો જોવા મળે છે. યુકેની એક પ્રેગ્નેન્ટ ડોક્ટરે બેબી બમ્પ સાથે બોલિવૂડના ગીત પર ડાન્સ કરતો એક વીડિયો વાયરલ કર્યો છે, જ્યારે યુઝર્સ કેટલાક લોકો આ મહિલાઓના કોન્ફિડન્સને વખાણ કરી રહ્યા છે. એનઆઈએ દ્વારા મુંબઈ એરપોર્ટ પરથી ઇસ્લામિક સ્ટેટના બે આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ બે આતંકવાદીઓની ધરપકડથી જાણવા મળ્યું કે તેઓ ભારતમાં હુમલાઓનું આયોજન કરી રહ્યા હતા. ભારતના આ વલણને એક રીતે સફળતા મળતી દેખાઈ રહી છે, કારણ કે આઈએમએફે પાકિસ્તાનને લોન આપવા માટે અગિયાર નવા પ્રતિબંધોની ઘોષણા કરી છે. આઈએમએફે પાકિસ્તાનને કડક ચેતવણી આપી છે. આઈએમએફે પાકિસ્તાન બેલઆઉટ પ્રોગ્રામ આપ્યો છે. બેલઆઉટ એટલે વ્યવસાયને ડૂબતો બચાવવા માટે આપવામાં આવતી સહાય છે.